ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં પૌરાણિક મુલ્લી મનોહર મંદિર આવેલું છે આ મંદિર થોડા સમય પહેલા સરકારી તંત્રે હસ્તગત કરી લીધું છે તેની મંજૂરી વગર કાર્યક્રમો પર પ્રતિબંધ ફરમાવ્યો છે ત્યારે બાબતે સ્થાનિકોએ રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિવેડો નહીં આવતા સ્થાનિકો આમરણાંત ઉપવાસ પર ઉતરી ગયા છે જોકે બીજી તરફ મામલતદારે મંદિરના વહીવટ પર કોઈ જ પ્રતિબંધ ન હોવાનું જણાવ્યું હતું સાહેબ જે સુપેરી પાસે જે માનહોર મંદિર મંદિર છે ત્યાં લોકો ભક્તો અપવાસ ઉપર બેઠા છે શું કારણ છે જો અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારશ્રી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે આવું કંઈ છે નહીં મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈ પણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી ભાવિક ભક્તો એમની પૂજા આરતી બજારહોણ જે કરે છે તે સમયસર કરી શકે છે એના ઉપર કમિટી દ્વારા કોઈપણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી કોઈ ધજાનો ચાર્જ વસૂલ લેવામાં આવતો નથી કે એ બાબતે પણ કોઈ નિર્ણય સમિતિ દ્વારા કરવામાં આવેલો નથી સાહેબ એ ધજાનો જે મસૂલ જે ધજાનો ધજા માટે પ્રતિબંધ મૂકવામાં આવી છે એવું કહેવામાં તંત્ર દ્વારા શું કહીશું ના એવું કંઈ જ નથી પબ્લિક ભક્તો દર્શનાર્થીઓ ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે અને ધજા ભગવાનને ચઢાવી શકે આંદોલન આંદોલન પર બેઠા છે આગામી દિવસોમાં પોતા આત્મનિર્ભર કરશે આ બહુ તમારી જવાબદારી છે એ લોકો કે શું કહેશો એવું કંઈ મારા મને મળ્યું નથી અત્યાર સુધીમાં મને મળશે તો ચોક્કસ એમને આશ્વાસન મળે એવો પ્રત્યુત્તર પાઠવીશું સાહેબ તમે મુલાકાત લીધી છે મંદિરની મુલાકાત મંદિરની લીધેલી છે ને જે આમાં આપવાસ ઉપર બેઠા છે એવું કંઈ મારા ધ્યાનમાં નથી આપના માધ્યમથી મને અત્યારે જાણવા મળે છે સાહેબ એ લોકો એવું કહી રહ્યા છે કે જો પાંચ દિવસમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમામ જવાબદારી સરકારની આ મામલે દર્શાવી રહેશે આત્મનિર્ભરની એમણે કોઈ એવી કોઈ માગણી કરી નથી રજૂઆત જે છે એ એ મુજબ કે ભાઈ જે પરંપરાગત મંદિરમાં વર્ષોથી રૂઢી ચાલી રહી છે તેમાં અવરોધ ન થવો જોઈએ એમની મૂળ રજૂઆત આ છે એ રજૂઆત મુજબ આપણે અત્યારે કમિટી એ કોઈ પણ એમને અવરોધ ઊભો કર્યો નથી જેમ ચાલે છે તેમ મંદિરમાં ધ્વજારોહણ થઈ રહ્યું છે અને સેવા પણ થઈ રહી છે ભક્તો દર્શનાર્થે પણ અવારનવાર આવી રહ્યા છે કોઈ અવરોધ કમિટી નથી કે વહીવટી તંત્ર એમાં કોઈ દખલગીરી કરી નથી સાહેબ લેખિતમાં કઈ આપ્યું છે ના મેં કઈ લેખિતમાં આપ્યું નથી એ આજે જો રજૂઆત કોઈ હોય એમની તો આપણે એમને પ્રત્યુત્તર પાઠવીશું યોગ્ય નમો નારાયણ ગઈ તારીખે બે અમે જે સાહેબ ને આવેદન આપ્યું હતું એનું કારણ એવું કે અહીંથી બોલાવીને કીધું ભાઈ ધજાજી અને તમારા જે ક્ષેત્ર એ બધું બંધ કરી દો અને હવેથી મામલતદાર હસ્તક બધું ચાર્જેબલ જે નક્કી થશે ગવર્મેન્ટ તરફથી એ રીતે ચાલુ થશે એનો અમને વિરોધ હતો અને અમે આવેદન આપ્યું હતું કે ભાઈ અમારું જે સત્કર્મ આ મંદિરમાં ચાલે છે એ નિઃશુલ્ક ચાલે છે એમાં સરકાર શ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે અને જે પણ તમે રિનોવેશનની કાર્યવાહી કરો છો રિનોવેશનમાં અમારે કોઈ લેવા દેવા નથી એ તમારી રીતે રિનોવેશન તમારી કમિટી કરે એમાં અમને કંઈ વાંધો નથી પરંતુ એક વસ્તુ ચોખવટ કરી દઉં કે કોઈ પણ મંદિર હોય દર્શનાર્થી આવીને રાજી કરતા હોય છે એ વાત બરાબર છે પણ કોઈ પણ મંદિર પોતે ઘંટજી હોતા નથી એને વારે વારે વગાડવાનો ન હોય તમે એક બાજુ મીડિયા સમક્ષ છ કે સાત તારીખમાં સ્વીકારો છો તો અમે જ મંદિરેથી પૂજારી ને બોલાવીને આ વસ્તુની ના પાડી હતી અને હવે અમે જ તમને કઈ છે

અને પાંચમા દિવસથી એક એક આહુતિ આપવાની શરૂ કરશું હું અહીંયા સુપેડી મુરલી મનોહર મંદિરના રહેવાકીય ગણ ભક્તગણોમાંથી એક બોલું છું આ મંદિરમાં જે વિવાદ ચાલે છે એનાથી અમને ભક્તગણોની ધાર્મિક લાગણી બહુ દુમાણી છે અહીંયા બહુ સરસ બધી રીતે બાપુશ્રીની પરવાનગીથી નિઃશુલ્ક બધા મનોરથો પૂર્ણ થતા જે અત્યારે સરકારશ્રીના હસ્તક્ષેપ કરવાથી બધું બંધ છે પ્રજાતી મનોરથ અમારે મામલતદાસ પાસે નોંધાવા જવાના આવા બધા જે સરકારશ્રીના હસ્તક્ષેપ છે

તો વિવાદ વિશેષ કઈ નથી એક ભક્તોની લાગણી દુભાણી છે સરકાર શ્રી ને નમ્ર અપીલ છે કે આ લાગણી માન આપી અને ભક્ત અને ભગવાન ને પણ સારું થાય એવું કરી આપે વિવાદ એ છે કે ધર્મ ને અહીંયા જે કઈ ધજાજી મનોરથ અનક્ષેત્ર મનોરથ જે કઈ છે એ જે સનાતન આઠમી પેઢી થી જે ચાલતા મનોરથો પૂર્ણ શરૂ થાય એવી ભક્ત જણો ની માગણી છે સરકાર બાબતમાં એક જ અમારે સંતોની ની અપીલ છે કે આ ધર્મ નું જે આસ્થાનું કેન્દ્ર છે ભક્તોની જે લાગણી દુબાણી છે એ લાગણીને માન આપી સરકાર દ્વારા વેલામાં માં આ કાર્ય ને પૂર્ણ કરે એવી અમારી વિનંતી માન છે લાગણી છે